સુરત વતનમાં થયેલી માથાકૂટની અદાવતમાં સગા કાકાની હત્યા કરનાર ભત્રીજો ઝડપાયો. પાંડેસરા પોલીસ મથકના એસીપી જેડ આર દેસાઈના જણાવ્યા અનુસાર બીજી ફેબ્રુઆરીના રોજ પાંડેસરા પોલીસ મથકની હદમાં આવેલા સિટી ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં આવેલા ખાતાની નજીક અજાણ્યા યુવકની હત્યા કરાયેલી લાશ મળી. તપાસ કરતા જાણવા મળ્યું હતું કે મૃતક યુવક દિનેશ નિષાદ નામનો યુવક અને સુરતના ભેસ્તાન ખાતે સુડા આવાસનો રહેવાસી હતો. એટલું જ નહીં, પરંતુ બાટલીબોય ખાતે આવેલા લૂમ્સ ખાતામાં તે કામ કરતો હતો અને તેના ભત્રીજા બ્રિજેશ નિષાદ જોડે તેનો મોડી રાત્રિના સમય દરમિયાન ઝઘડો થયો હતો. આ ઝઘડા દરમિયાન આવેશમાં આવી ગયેલા સગા ભત્રીજા બ્રિજેશ નિષાદે બાજુમાં રહેલા બોથડ પદાર્થ વડે પોતાના કાકા દિનેશ નિષાદ પર જીવલેણ હુમલો કરતા તે મોતને ઘાટ ભેટ્યો હતો. હત્યાની આ ઘટના બાદ બ્રિજેશ નિષાદ ફરાર થઈ ગયો હતો, જ્યાં પાંડેસરા પોલીસે લાશને પોસ્ટમોર્ટમ અર્થે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખસેડી આરોપીને ઝડપી પાડવા આગળની તપાસ હાથ ધરી.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં શનિદેવ મંદિરની પાછળ સુડા આવાસ ભેસ્તાન ખાતે એક ઈસમ લોહીલુહાણ હાલતમાં પડેલ, જેનો પોલીસને કંટ્રોલમાં કોલ મળતા પોલીસ સ્થળ પર પહોંચે અને એકસો આઠ બોલાવતા અને મૃત જાહેર કરી, તેથી તેને સિવિલમાં ખસેડેલ. તેના બહેન રાનીદેવી નાઓએ તેને સારવાર અર્થે ખસેડતા ત્યાં ડૉક્ટરે મૃત જાહેર કરતા પોલીસ પહોંચતા તેની મર્ડર થયેલાનું જણાયેલ, જેથી તેની ફરિયાદ લઈ પાંડેસરા પોલીસ સ્ટેશને કાયદેસરની વિગત ગુનો દાખલ કરી તપાસ ચાલુ કરેલ છે. તપાસની વિગતમાં ધ્યાને આવેલ છે કે આ મરણ જનાર દિનેશ નિષાદનો ભત્રીજો બ્રિજેશ નિષાદ નાઓએ જ તેની હત્યા કરી હતી અને હત્યા કરવા માટે તેણે કોઈ બીજા શસ્ત્રો કે નહીં વાપરતા બાજુની સાઈડ પર પડેલી ઈંટનો ઉપયોગ કર્યો, જેને મારતા આ દિનેશનું મરણ થયેલ. અને બ્રિજેશને પૂછપરછ કરતા પોતે નાની નાની બાબતોમાં બે ત્રણ વખત ઝઘડો થયેલ હતો, પરંતુ તે દિવસે આવેશમાં આવી અને તેને ઈંટનો પથ્થર મારેલ, જેથી આ મરણ જનાર દિનેશની હત્યા થયેલી અને બ્રિજેશને ગઈકાલે પાંડેસરા પોલીસે અટક કરેલ છે.